લાઠી ગામ એટલે કવિ કલાપીની ભૂમિ, જ્યાં સંત, સુરા, સુરવીર અને દાતાની જન્મભૂમિ, એટલે સમયે સમયે દરેક ક્ષેત્રે જાગૃત બની તન મન ધનથી વહેતો પ્રવાહ, એટલે કવિ કલાપીના ગામમાં શૈલેષભાઈ સુખડિયા દ્વારા પક્ષીના માળાનું બોક્સ અને તેના માટે પાણીના કુંડાનું વિતરણ મોટી સંખ્યામાં કરાયું હતું, જેનો લાભ લોકોએ પણ લીધો હતો. સ્વર્ગવાસ ડાયાભાઈ સુખડિયાના પુણ્યતિથિ નિમિત્તે શૈલેષભાઈ સુખડિયાના પરિવારજનો દ્વારા પુણ્યતાની કામગીરી કરી હતી અને પક્ષીઓની ચિંતા કરી અને કુંડાના માળાના બોક્સનું વિતરણ કર્યું હતું. આ સાથે સ્વર્ગવાસ ડાયાભાઈ ગાંઠિયા કઢી પણ ખૂબ જ પ્રખ્યાત હતા અને તેઓ ડાયાભાઈ ગાંઠિયાવાળા તરીકે પ્રખ્યાત હતા. ગુડ 24 ન્યૂઝ ચેનલ, જિલ્લા બ્યુરો ચીફ સુધીર રાણપુરા.
પ્રિય દર્શક મિત્રો, આજે લાઠી કલાપી નગરમાં પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને એના લાભાર્થી છે. આવો, હું તમને લઈ જાઉં. આ છે અંબિકા સ્વીટ એન્ડ નમકીન, ડાયાભાઈ ગાંઠિયાવાળાના નામ તરીકે જેને ચકલીના માળા ઉનાળા માટે અને પાણીના કુંડા આનું વિતરણ કરાવવામાં આવ્યું છે. ખરેખર શૈલેષભાઈ, તમને ખરેખર હું ગુડ ચોઈસ ન્યૂઝ રિપોર્ટર તરીકે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવો શૈલેષભાઈ. આ છે અમારા શૈલેષભાઈ, જેઓ આજે આ કુંડાનું વિતરણ અને ચકલીના માળાનું વિતરણ કરી રહ્યા છે, જેનું નામ દરેક કાર્યોમાં ધર્મની અંદર આગળ પડતું હોય એવા શૈલેષભાઈ, તમને શુભેચ્છા પાઠવું છું.
માળા.